ચેન્જિંગ રૂમના મિરરથી પણ તમારો સ્પાય વિડીયો બની શકે. મહિલાઓને જાગૃત કરવા સુરત પોલીસનું અભિયાન. ફિંગર ટેસ્ટથી આ રીતે કરો મિરરની ઓળખ.
છેલ્લા કેટલાય સમયથી મોલ અને શોપિંગ સેન્ટરના ચેન્જિંગ રૂમના સ્પાય વિડીયો વાયરલ થયા બાદ યુવતીઓ અને મહિલાઓની પ્રાઇવસીને લઈ સવાલ ઊભો થયો છે. તમને જાણીને નવાઈ લાગશે કે ચેન્જિંગ રૂમમાં લાગેલા મિરર મારફત પણ તમારો સ્પાય વિડીયો બની શકે અથવા તમને કોઈ છુપી રીતે જોઈ શકે છે. ચેન્જિંગ રૂમમાં જો ટુ વે મિરર લગાવવામાં આવ્યો હોય તો મિરર સામે ઊભી રહેલી વ્યક્તિ પોતાને તો મિરરમાં જોઈ શકે છે, પણ મિરર પાછળ કોઈ હોય તો તે પણ સામેની વ્યક્તિને નિહાળી શકે છે. આ કઈ રીતે થાય છે અને તેનાથી કઈ રીતે બચવું તેની સમજ આપવા માટે સુરત પોલીસની સી ટીમ એક અભિયાન ઉપાડ્યું છે. ચેન્જિંગ રૂમમાં સ્પાય કેમેરા મૂકીને વિડીયો બનાવી લેવાતા હોય છે તે વાત હવે નવી નથી રહી. ખરીદી સમયે ચેન્જિંગ રૂમનો ઉપયોગ કરતી યુવતી અને મહિલાઓને હંમેશા આ બાબતનો ડર રહેતો હોય છે અને તેઓ ચેન્જિંગના રૂમના ઉપયોગ પહેલાં જાગૃત પણ રહેતા હોય છે. જો કે ચેન્જિંગ રૂમમાં ટુ વે મિરરના ઉપયોગથી પણ કોઈ અજાણી વ્યક્તિ સ્પાય વિડીયો બનાવી શકે છે. આ બાબતને લઈને જ હાલ સુરત પોલીસની સી ટીમે જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. મહિલા પોલીસ જવાનો અલગ અલગ મોલના ચેન્જિંગ રૂમમાં જઈને યુવતી અને મહિલાઓને લાઈવ ડેમો આપી જાગૃત કરી રહ્યા છે.
જી, સુરત સિટીના માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબનો અભિગમ અને ઝોન 7 શેફાલી બારવાલ સાહેબના માર્ગદર્શન હેઠળ અત્યારે અમે મહિલાઓની જાગૃતિ માટે આ અભિયાન ચલાવી રહ્યા છીએ. જેમ કે તમે જોઈ શકો છો, અમુક મહિલાઓ મોલમાં શોપિંગ કરવા માટે જતા હોય છે અથવા હોટલમાં જતા હોય છે, જ્યાં કને ચેન્જિંગ રૂમ હોય છે, પણ ચેન્જિંગ રૂમમાં જે મિરર લાગેલો હોય છે એ મિરરને તમે તાત્કાલિક કઈ રીતે ચેક કરી શકો એના માટે અમે આ અભિયાન ચલાવી રહ્યા છે. જેમાં તમે જોઈ શકો છો, કોઈ મિરર હોય છે, એ મિરર પર તમે આ રીતે આંગળી મૂકશો તો એ આંગળી મૂકવાથી વચ્ચે જે ગેપ દેખાય છે, it means આ રિયલ મિરર છે. જ્યારે કોઈ મિરર એવું છે જેના પર તમે આંગળી મૂકો છો અને વચ્ચે ગેપ નથી દેખાતું, it means આ ટુ વે મિરર છે. એટલે કે રેગ્યુલર મિરરમાં પાછળથી તમને કોઈ જોઈ શકતું નથી, પરંતુ આ ટુ વે મિરરમાં પાછળ એક બ્લેક બેકગ્રાઉન્ડ જેવું હોય છે, એટલે કે મિરર લગાવી દેવામાં આવે છે પણ પાછળથી તમારી બધી એક્ટિવિટીઓ કોઈ વ્યક્તિ જોઈ રહ્યું છે. જેથી કરીને મહિલાઓ પોતાની જાગૃતિ માટે જાગૃત થાય એના માટે થઈને અમે આ અભિયાન ચલાવી રહ્યા છીએ કે તમે ક્યારે પણ જાઓ તો જસ્ટ એક જ સેકન્ડમાં તમે તમારી સેફટી ચેક કરી શકો છો આ રીતે મિરરની.